થોડી ખાંડ એડ કરી દેવાની અને થોડું પાણી મેં એડ કર્યું છે વચ્ચે. વેરી ગુડ મોર્નિંગ, જય Shri Krishna, welcome to our new vlog. તો જો બધાનું સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. ગયો વ્લોગ છે તો મેં 2 દિવસનો એક સાથે સેન્ડ કરી દીધો હતો, કેમ કે ફાર્મનો જે આખો વ્લોગ છે એ મને એવું લાગ્યું કે સાથે જ તે અપલોડ કરી દઉં, તો એ તો 2 દિવસનો મેં એક જ સાથે મૂકી દીધો હતો. તો હવે જો ઘરે આવી ગયા છીએ અને અવાજમાં થોડો ઘણો ફેર લાગશે, કેમ કે બોલી બોલીને અવાજ એ તે થોડોક ઓલો બેસી ગયો છે, એવું થઈ ગયું છે. અને અમારા ધર્મભાઈના ટોયસ જો અહીંયા ગોઠવી દીધા છે, જીપ ને ટ્રેક્ટર, બસ ને નીલ ને મમ્મી રમે છે બે લૂડો. બેન લૂડો રમવાની બહુ મજા આવે. આ પાટિયું છે લખવાનું, પણ મારા ભાઈ લેપટોપ માટે વાપરે અને આ ભાઈ આવે એટલે જો અહીંયા લૂડો ચાલુ કરી દે. ને એ બે જો અહીંયા લૂડો રમે છે સરસ મજાના. અને મારે હવે થોડું ઘણું કામ છે, એ બધું કામ ને એવું કરીએ એટલે ફટાફટ આપણે છે એ જલ્દીથી ફ્રી થઈ જઈએ, પછી આગળ બ્લોગમાં બન્યા રહેજો. મસ્ત મજાની ચા બને છે અહીંયા અને જો નાસ્તો રેડી કરી લીધો છે, ચેવડા, થોડાક ભૂંગળા અને આ ગાંઠિયા છે. આ હિંગવાળા ગાંઠિયા છે એટલે પેટમાંય ના દુખે, મસ્ત મજાના છે. જો અહીંયા ડાઇનિંગ ટેબલ છે અને ઢાળી દીધું છે. ડાઇનિંગ ટેબલ સારું છે, આની અંદર છે ને આરામથી આ ફ્રેમમાં ગોઠવાય છે, એટલે તમારે જગ્યા પણ ના રોકે અને કંઈ નહીં. નીલ ચાલ આવી છે બેટા. તો હું ને નીલ થોડોક નાસ્તો બાસ્તો કરી લઈએ. ચા બનવા આવી ગઈ છે. હવે હું ને નીલ બે જ છીએ આજ નાસ્તો કરવામાં, તો ફટાફટ નાસ્તો કરી લઈએ હવે, પછી મળીએ પાછા બ્લોગમાં. અહીંયા બને છે જો સરસ મજાના ઢોકળા અને એની સાથે બનાવવાની છે ટામેટા અને લસણવાળી ચટણી. તો અહીંયા જો લસણ ખાંડી લીધું છે અને ટામેટા છે, ટામેટા લસણવાળી ચટણીને મિક્સ કરીને તેલમાં બનાવી નાખવાની, બહુ મસ્ત લાગે ઢોકળા સાથે, થેપલા સાથે. તો જો એ બનાવવાની છે હવે અહીંયા. તો જો બધેથી પહેલાં રાઈ થોડીક નાખી દેવાની, થોડીક હિંગ એડ કરી દેવાની, હળદરનું પ્રમાણ એકદમ જ નોર્મલ રાખવાનું. ત્યાર પછી જે આ ટમેટા જે છે એ ખમણીમાં ક્રશ કરી નાખ્યા છે, એને એડ કરી દેવાના. ખમણીથી જ કરવાના એટલે એકદમ જ સરસ પ્યોરી જેવું થઈ જાય, મસ્ત મજાનું.
રેડી. પછી એમાં થોડુંક લાલ મરચું પાવડર બહુ નહીં એડ કરવાનું, કેમ કે આપણે લસણવાળી ચટણી છે એટલા માટે. થોડુંક ધાણા જીરું પાવડર એડ કરી દેવાનું, થોડુંક મીઠું એડ કરી દેવાનું, વધારે નહીં, મીડિયમ જ તે. અને ત્યાર પછી લસણવાળી ચટણી આપણે હમણાં એડ કરી દઈએ. ત્યાર પછી જો લસણવાળી ચટણી એડ કરી દેવાની. મસ્ત ચટણી એડ થઈ ગઈ. પછી છે ને મસ્ત હલાવીને એકદમ સરસ તેલ છૂટું પડી જાય એટલે મસ્ત થઈ જાય. પછી હું તમને ફરીથી પાછું બતાવું, વિડીયોમાં બન્યા રહેજો કે કેવી થાય, કેવી મસ્ત લાગે. થોડીક ખાંડ એડ કરી દેવાની અને થોડું પાણી મેં એડ કર્યું છે વચ્ચે. જો હવે તેલ છૂટું પડવા માંડ્યું છે સરસ મજાનું. ઢીલી રાખવી હોય તો આ ટાઈમે બંધ કરી દેવાની અને જો થોડીક તમારે હજી વધારે કઠણ રાખવી હોય તો પછી એને હજી ચડવા દેવાની. પણ હવે ઢોકળા સાથે છે એટલે મારે તો ઢીલી રાખવી છે. ગેસની ફ્લેમને બંધ કરી દેવાની અને થોડાક ધાણા ઉપરથી એડ કરી દેવાના.
માસી ક્યાં લઈ જાય ઘડીએ ઘડીએ?
બની ગઈ ને મસ્ત ચટણી ઢોકળા સાથે ખવાય એવી. ને અહીંયા જો ઢોકળા ગરમા ગરમ મેળા ઉતરવા ચોટી ગયું લાગે.
આખી ભરી.
જો વાટક્યું.